લોકો ભેડી રહેશે માં, લોકો આબરૂ લેશે. કચકડાની દુનિયા તકલાદી લોકો, કચકડાની દુનિયા તકલાદી લોકો, ભેડી રહેશે માં, આબરૂ લેશે. એ ખમા, એ ખમા.
ભાઈ, પોણી ફેરવજો.
જળ સેવા કરજો ભાઈ, જળ સેવા કરજો ભાઈ. હે મારા બાપની પૂજેલી માતા વારે આવજે, નકે દુનિયા દોત કાઢશે. બાપની પૂજેલી માતા વારે વેલી આવજે, નકે દુનિયા દોત કાઢશે. કંકુ સોટી કંકોતરી મોકલાવજો. કંકુ સોટી કંકોતરી મોકલાવજો.
બાપુ. હો હે મારે જદીએ કીધો તમે થઈને ફરો રાજા, મારે જદીએ કીધો તમે થઈને ફરો રાજા, બાકી કિસ્મત ના વાજણ ખોલી દે દરવાજા એ. અરે મારે સદીએ કીધો તમે થઈને ફરો રાજા, મારે સદીએ.
જય તારી ખમા તને. એ રજવાડી છીએ અમે મોન ભેર રહીએ, રજવાડી છીએ અમે મોન ભેર રહીએ.
વાહ ઠાકોર, અલ્યા સતરે ઠાકોર અમે કેવઈએ.
મળે. એ દુનિયા દગાબાજી રે, વિશ્વમાં કોનો કરીએ રે?
આયે હો ખોટે રાજે રે, વિશ્વા કોનો કરીએ?
બધી વાતે હાજી હાજી રે, વિશ્વમાં કોનો કરીએ રે?
હા.
એ મોત છોડે મારી માતા નહીં છોડે, મોત છોડે મારી માતા નહીં છોડે, વળગે તો જિંદગી ડેકલો વગાડે. એ ડોક્ટરના રિપોર્ટ બધા ખોટા રે પડે, ડોક્ટરની દવા તને લાગુ નહીં પડે, વળગે તો જિંદગી ડેકલો વગાડે. અલ્યા વળગે તો જિંદગી ડેકલો.
હો હે તારે પૈસા નો પાવર મારું ગમ મગરે ઘર. હે તારે પૈસા નો પાવર મારો ગમ મગરે ઘર. તમે ઢોલર વાળા ને અમે સધે વાળા.
તારે પૈસાનો પાવર મારું ગમો ગરીબ ઘર, તારે પૈસાનો પાવર મારું ગમો ગરીબ ઘર.
તમે ઢોલર વાળા ને અમે
એ ખમા. આવજે આવજે મારા જતા ભગતની ભક્તિની માળાનો મણકો. એ મારી 16મી સદી મારી ભક્તિની માળા આવો.
આવો.
રિપીટ આવજો થોડી. આવજે આવજે મારી એ ના પોચાનો પોચ મારો, ના પિયોર નો પિયોર મારો, ના આધાર નો આધાર આવો.
સધી આવો.
આવજે આવજે મારી બે ઘડી મોડવ માલજે માધુડી રોમ લાઈન દે. એક
હાલો.
એ ભુવો પંચવાળો, હું જતા ભગતની ભક્તિની માતા આવી.
હો હે મારે મગ મગ દેવડે મેળ્યો રે.
હે મારે મગ મગ દેવડે મેળ્યો રે. હે નો થર કો કમાલ ઢોલો ઢોલો બાજો મારે કુળદેવી નામ ઢળે રે.
હરી.
હે મારો દફશો પાવો ઢળે તે પગ ઢોલો ઢોલ બાજો મારે સધે માં નામ ઢળે રે.
એ ભૂ પંચવાળો, મારી આવતી માલીના સૌને રોમ રોમ છે ભાઈ.
હરી જય તારી.
આજે તમે આ જાતર આલી ભાઈ, મેં 1000 હાથી હસીન લીધી ભાઈ.
હજુ.
જય તારી, જય તારી, જય તારી. હેલે ઊભી બજારે જાય, લેબુ લે તું જાય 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 જાય. હે લેબુ મારા ભાટસણ ગોમે જાય, લેબુ લે લે તું જાય જાય. એ ભાટસણ જેવું ગોમડું અને સધી જેવું ધોમ, માલી સધી એનું નોમ કેવરાય સ. એ મારી સોળમી નો અવતાર. લેબુ, હે લેબુ, હે લેબુ મારા નકાતર પરિવાર મોજા, લેબુ લે લે તું જાય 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 જાય. એ ખમા. હરી.
એ ભાઈ, હું એક વખત સાંભળી આવી ભાઈ.
મા મા.
એ નકાતરો, હું તમારા લેખમાં લખાયેલી સાંભળી આવી ભાઈ.
ખમા.
કે ઠાકોર ઠાકોર તમારું હારું ચાલતું હોય એટલે કોકનાથી જોયું ના જતું હોય.
ઠાકોર ઠાકોર, તમારું હારું ચાલતું હોય એટલે કોકના તે જોયો ના જતું હોય.
અને ઠાકોર, આ તો રજવાડું બનાયું મારી સધીન ઝોપડીએ, એમાં ખાપરો ઝવેરી ચોર અને ઝોપડી ઝોપડી રંગ લગાડ્યો, શાંતિ ભુવાને ઉતરવા દેતી ઉતરવા દેતી.
હાચું હાચું.
કે રંગ લાજો, રંગ લાજો મારી ઝોપડી સધીનો, બીજો કોઈ રંગ લગાડવો નથી, નથી. ઈ ઈ ઈ માલો મોડો માલો મોડો માલો. અનભૂત ખરાબ વખે મળી, અરે રે દુખે મળી એટલે મળી જોડી, સુખે મળી હોત તો તારી અમારી ઓળખાણ ના, ઓળખાણ ના. હૈયા હૈયા હૈયા.
નમા ભળને એ ખરાબ ફોરે તને ટવકો કર્યો.
અને ડેરા દુઃખમાં મળાય અને દેરું કહેવાય, સુખમાં મળે કોઈ ખબર ના પડે.
એ અડધી રાત અરર સંગ પલાર્યો એને દુઃખની ખબર હોય.
હું એક મહાકાળીના પાલકની ભાઈ શિકોતર આવી ભાઈ વણવટ.
જય તારી. ઓણ તાર્યું શીખોતર, ઓણ તાર્યું, ઓણ તાર્યું શીખોતર, ઓણ તાર્યું, ઝઘડું શાવણિયાનું ઓણ તાર્યું. માર્ગ મેલો હુશીની માર્ગ મેલો, માર્ગ મેલો હુશીની માર્ગ મેલો, લીલુડા વનનો દેવી માર્ગ મેલો. હા ભવનજી, હા ભવનજી, હા બોડાલ, હા બોડાલ, હા શાંતિભાઈ, હા શાંતિભાઈ.
ભાઈ, કળ કુંવાસી મજા બોલું ભાઈ.
મામા.
ગોમ કોઠી મજા બોલું ભાઈ પરવીન.
જો તારી ગાયકી કદી ખમે આવવા ને ભાઈ, તો ભાઈ તમારી શિગોતર ના ગણતા.
મારે રણુજાના રોમાપીરને યાદ કરીને ગાવું છે ત્યારે. રોમ રણુજો વાળા પીર પોકરણ વાળા, રોમ રણુજો વાળા પીર પોકરણ વાળા, ધોળા ઘોડલીએ રોમા દર્શન આપજો, ધોળા ઘોડલીએ રોમા દર્શન આપજો. એ રોમા રણુજે તારે હો માયા વજો. ભાલાવાળા રે તમે ભેળા થવાયા જો, પીર મારો હાજર હો બળજો બળજો. ભાલાવાળા રે તમે ભેળા થવાયા આવજો, રોમસા પીર મારો હાજર હો બળજો. સગુણા વીરા અજમલજી નાલા, સગુણા વીરા અજમલજી નાલા, એ રોમા રણુજે જતા રે હો માયા વજો. એ રોમા રણુજે જતા રે હો માયા વજો.
હો અર અર હોળ રોણી ને એ 70મો અવતાર ધરનારી મહાકાળી મોડવ માલો માલો.
હું જતી માતા, ખૂબ મજા ગવૈયો.
મળી મળી.
ગોડાવાળા મેમ, તમારા ડેકલે મજા.
એ પતઈ રાજા ગરબડીયો રે કોરાવો, મોજડી મેલો જાળીયો રે રો.
હે રમે રમે રાજાની રે હોળ રોણી. કમા.
ઓ મજા, પેલા ભુવા મજા, એમનો મજા, નાગજી ભુવા મજા.
હો.
નાગજીભાઈ મજા બોલો. મજા.
અલ્યા ઝાપડી ઝાપડી કરત ઠાકોર દીવડો જતો રહેશે, આ દીવડો જતો રહેશે. હે મારી ઝાપડી, હે મારે ઝાપડી. હે તારા કોમ કરતે મારો મનડું બહુ હરખાતો, મનડું રાજે થાતું. હે મારી ઝાપડી, હે મારી ઝાપડી.
કમા.
રાહુ મજા કુશ
મળી.
પેલા ઝાપડી બોલું, આમાં ખોમી ના રાખું. ગણાભાઈ મજા, ચંદુભાઈ મજા, તારા મજા, જેની મજા. આ માતાએ બોલી જી, એમાં કોઈ ખોમી નહીં. હે માં ઝાપડી માતા.
એ ઝાપડી માની લગની મન લાગી રે નોન પણવો પણવો. એ લાગી નોન પણવો ને હવાજી હમ જણવો, લાગી નોન પણવો ને હવાજી હમ જણવો. ખમા ખમા.
માતા આઈ લે ભાઈ આજ. ઓ મજા મજા, ઘણા મજા, રાહુ મજા. અને જો બોલું એ ના પડો તો મારું નામ માતા ના કહેવરું.
એ મારી અખટ બની માયા મન લાગી રે નોન પણવો. એ લાગી નોન પણવો ને હવાજી હમ જણવો, લાગી નોન પણવો ને હવાજી હમ જણવો. જહુ માની માયા મન લાગી રે નોન પણવો. જહુ મની માયા મન લાગી રે નોન પણવો પણવો.
આજ મારી કુંવાસીઓ આહી રાતની ઘર ઘર તાચી રહી, પણ કુંવાસીઓ આજ મજા બોલો ને મજા ના કરાવું તો મારું નામ કાળા ઓઢનારી માતાના કહેવું.
માં.
ભલા ભુવા મજા, નાજી ભુવા મજા, પરબતજી મજા. જો તાજી રહ્યા તમે મજા કહું છું મજા.
હો કે દેવીઓ ફળને હમી હોદના મામા કરતા.
હલ અને અમારે અઘારથી ગણપતભાઈ ને પારજીભાઈની ફરમાઈશન બે ભાઈઓ માટે ગાવું છે ત્યારે ભાઈઓ. હે પારજી ગણપતની જોડી ના આવે એમ મંદી, પારજી ગણપતની જોડી ના આવે એમ મંદી, પારજી ગણપતની જોડી ના આવે એમ મંદી.
આ તમારી ભાઈબંધી
જોડી જોમી સુદામન કોનુડા જેવી. સદાએ ચડતી ને ચડતી તું રાખજે, મારી સધી ઝોપડી ભેળી રહેજે. સદાએ ચડતી ચડતી તું રાખજે, મારી ઝોપડી સધી ભેળી રહેજે. હે ગણપત પારજીની જોડી ના આવે એમ મંદી, ગણપત પારજીની જોડી ના આવે એમ મંદી. જોડી જોમી શાંતિ ભાઈ કોનુડા જેવી. અરે અરે રે જોડી જોમી સુદામન કોનુડા જેવી. ભાઈ ભાઈ.
મારગડે માં રમતો આવો ને ફૂલ વેરાવો જાજો, મેલડી આવો યા. એ મારગડે માં રમતો આવો, ફૂલ વેરાવું જાજો, ઝોપડીમાં તમે આવો. એ વાસલવા ગોમના ઢોલી તેડાવું, વાસલવા ગોમના ઢોલી તેડાવું. અરે રમતો રમતો આવો માતા, ફૂલ વેરાવું જાજો. અરે ફૂલ વેરાવું જાજો. વાહ ચિરાગ, વાહ ચિરાગ, વાહ જસુજી, વાહ જસુજી, વાહ પરવીન ભણો, વાહ પરવીન.
વાહ દિલવાલે, દિલવાલે, વાહ દિલવાલે.
લીલવોણીનો લીલવો ચારો, લીલવોણીનો લીલવો ચારો, લીલવું ભાટસણ ગોમ રે કાળી રાભમા. હે વીર કાગળિયા મોકલે બેલી, વીર કાગળિયા મોકલે બેલી, એકવાર મળવા આયને કાળી રાભમા. હે ચમકરી આવું વીરડા મારા, ચમકરી આવું વીરડા મારા, ઘેર બેસોનો ઠાઠ રે કાળી રાભમા. અને આવો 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 મારી નોના નોનપણમાં મળનારી દેવી આવો આવો. અને દેરા દેરા તું નહીં આવે તો દુનિયા વાત મોડશે, માતા માતા કરતી તી માતા જોઈ જી. બસ કે દલપુ દલપુ વેળા એવી બનાવું, દુનિયામાં ઢોલ ના વગડાવું તો માતા ના કેવરું લ્યા.
પણ એ કરતો દેવી. અરે વાઘની ધૂળવેલનો સંગ કર્યો એ ભર બજારે જોર.
જી જી.
એ ભરા દુશ્મન મતને ચૌકો કર્યો ને તું ના આવો તો માથા વઢાયાવણી એ નારો.
અને આવો.